આજે ડીસા, થરા અને રાધનપુરના ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કેમ્પો ઉપર, રાહત કેમ્પો ઉપર, પ્રજા કલ્યાણના કેમ્પો ઉપર ને જે લોકો પૂર પીડિત છે એ લોકોની સેવામાં ચાલતા કેમ્પો ઉપર માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય વિરોધ પક્ષના નેતાશ્રી, એટલે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના આ તમામ નેતાઓએ મુલાકાત લીધી અને ઠાકોર સેનાની છેલ્લા 7 દિવસમાં જે કામગીરી કરી છે, જ્યાં ક્યાંક તંત્ર પણ પહોંચવામાં નિષ્ફળ રહ્યું છે, જ્યાં કોઈ વ્યક્તિ પહોંચવામાં નિષ્ફળ રહ્યું છે, ત્યાં ઠાકોર સેનાએ પહોંચી લોકોના જીવ બચાવ્યા છે, લોકોને જરૂરી સામાનની વ્યવસ્થા પૂરી પાડી છે. એ કામગીરી બદલ તમામે અભિનંદન પાઠવ્યા અને શુભકામના પાઠવી છે કે આવનારા સમયની અંદર ગુજરાત ઉપર ક્યારે આવો પૂર પ્રકોપ કે આવી કોઈ કુદરતી આપત્તિ ના આવે, પણ કદાચ કોઈ આવું થાય છે તો ઠાકોર સેના આવું ને આવું પ્રજાલક્ષી પ્રજા કલ્યાણનું કામ કરતી રહે એવી શુભકામના પાઠવી. આ ઠાકોર સેનાના લાખો યુવાનોએ કરેલી જે કામગીરી છે, આ એના આ પુણ્ય પ્રતાપ છે કે એના કામગીરીને આજે ભાજપને કોંગ્રેસ પોતાના રાજકીય વાળાઓ ભૂલી અને આ સેના અને આ કાર્યકર્તાઓને અને એકતા મંચના કાર્યકર્તાઓને અભિનંદન આપી રહ્યા છે. આ જ આપણી સાચી કામગીરી છે અને આ જ ગુજરાતના દરબારની હાજરી પુરાવાનો પુણ્ય પ્રસંગ છે. એટલે તમામ લોકોનો આભાર માનું છું. જે પણ રાજકીય મહાનુભાવો આ કેમ્પો ઉપર આવ્યા, કામગીરી બિરદાવી, એ તમામને હું ફરીથી વંદન કરું છું અને એમનો આભાર માનું છું કે આપે અમારા લાખો યુવાનોની કરેલી કામગીરીને જે બિરદાવી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.